હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણ MCQS પ્રશ્નો છે એ જોઈશું, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે અને પૂછાય વારંવાર એક્ઝામની અંદર એ પૂછાય છે એમસીક્યુ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોથી. સૌથી પહેલો પ્રશ્ન, તૃણ શબ્દનો પર્યાય શબ્દ આપો. ઓપ્શન એ ડાળ, ઓપ્શન બી ફૂલ, ઓપ્શન સી ફળ, ઓપ્શન ડી પાન. તો એનો આન્સર આવશે ઓપ્શન ડી પાન. પ્રશ્ન નંબર બે, જ્યાં સુધી સૂર્ય તપશે ત્યાં સુધી જ ગરમી રહેશે. નિપાત ઓળખાવો. ઓપ્શન એ જ, ઓપ્શન બી સુધી, ઓપ્શન સી જ્યાં કે ઓપ્શન ડી ત્યાં. તો આપણે આ વાક્ય છે એની અંદર નિપાત ઓળખવાનો, તો એનો આન્સર આવશે એ જ છે નિપાત છે. ઓપ્શન નંબર ત્રણ, તેની પાસે પાંચ ગાડી છે. પાંચ શબ્દ કયા પ્રકારનું વિશેષણ છે? ઓપ્શન એ જાતિવાચક વિશેષણ, ઓપ્શન બી સમયવાચક, ઓપ્શન સી સંખ્યાવાચક કે ઓપ્શન ડી પરિણામવાચક. પાંચ છે એટલે એનો આન્સર આવશે સી સંખ્યાવાચક વિશેષણ. પ્રશ્ન નંબર ચાર, ઠરી મારી આંખો કબીરવડ તુને નિરખીને. તો છંદ ઓળખાવાનો છે. છંદની અંદર સૌથી પહેલાં આપણે છે એ સંખ્યા ગણવાની છે. સંખ્યા ન થતી હોય તો અક્ષર તો એ માત્રા મેળવે છે, તો માત્રા ગણવાની. સૌથી પહેલાં સંખ્યા ગણીએ તો સંખ્યાની અંદર આમાં થશે ઠરી બે મારી ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર સત્તર અક્ષર છે. તો આપણે છંદ છે એ ઓળખશું તો એનો આન્સર આવશે શિખીરણ છંદ. પ્રશ્ન નંબર પાંચ, તજજ્ઞ શબ્દમાં કેટલા સ્વર છે? તજજ્ઞ શબ્દ છે એને આપણે છંદી છૂટી પાડીએ તો એને હા એને સોરી ધ્વનિ છૂટા પાડીએ તો છે એ કેટલા સ્વર મળે છે એની અંદર? તો કેટલા સ્વર હોય તો ઓપ્શન એ એક, ઓપ્શન બી બે, ઓપ્શન સી ત્રણ કે ઓપ્શન ડી ચાર. તો એનો આન્સર આવશે ઓપ્શન બી બે. પ્રશ્ન નંબર છ, તેમણે આપણા દેશને આઝાદી અપાવી. વાક્યમાં સર્વનામ કયું છે? ઓપ્શન એ તેમણે, ઓપ્શન બી આપણા, ઓપ્શન સી આઝાદી કે ઓપ્શન ડી ડી અપાવી. તો આપણે છે સર્વનામ શોધવાનું છે વાક્યના અંદરથી, તો એનો આન્સર આવશે એ તેમણે. પ્રશ્ન નંબર સાત, દૂરના ડુંગરો સાદ કરીને બોલાવતા હતા. તો અલંકાર ઓળખાવાનો છે. પ્રશ્ન ઓપ્શન એ સજીવારોપણ, ઓપ્શન બી અનન્વય, ઓપ્શન સી રૂપક કે ઓપ્શન ડી ઉત્પ્રેક્ષા. તો દૂરના ડુંગરો સાદ કરીને બોલાવતા હતા તો સજીવ નિર્જીવનું રૂપાંતર છે એટલે એમાં આવશે સજીવારોપણ એ. પ્રશ્ન નંબર આઠ, ધણ શબ્દની સંજ્ઞાનો પ્રકાર જણાવો. ઓપ્શન એ જાતિવાચક, ઓપ્શન બી સમૂહવાચક, ઓપ્શન સી ભાવવાચક અને ઓપ્શન ડી છે દ્રવ્યવાચક. આપણે ધણ શબ્દની સંજ્ઞાનો પ્રકાર ઓળખાવાનો છે.
તો એનો આન્સર આવશે ધણ છે એટલે આખા આખા સમૂહની અંદર હોય છે, ગાયોનું હોય, ભેંસનું, ગમે એવાનું ધણ હોય ટોળું, તો એ સમૂહની અંદર વપરાય છે. તો એનો આન્સર આવશે ઓપ્શન બી સમૂહવાચક. પ્રશ્ન નંબર નવ, અહીં શબ્દનો અર્થ જણાવો. અહીં છે શબ્દનો અર્થ શું થાય? ઓપ્શન એ અહીંયા, ઓપ્શન બી આ સ્થળે, ઓપ્શન સી આવતા જતા કે ઓપ્શન ડી સાપ. તો આપણે અહીં શબ્દનો અર્થ છે એ જોવાનો છે, તો એનો આન્સર આવશે ડી અહીં એટલે સાપ. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી કયો પૃથ્વીનો સમાનાર્થી શબ્દ નથી? પૃથ્વીનો સમાનાર્થી શબ્દ નથી. ઓપ્શન એ મહી, ઓપ્શન બી વસુમતી, ઓપ્શન સી ભૌમ કે ઓપ્શન ડી ધારણા. નથી છે એવો શબ્દ ગોતવાનો છે, તો એનો આન્સર આવશે ડી ધારણા એ નથી. પ્રશ્ન નંબર અગિયાર, અર્શીએ નીરજને ચા પીવડાવી વાક્યનો પ્રકાર જણાવો. ઓપ્શન એ અકર્મક, ઓપ્શન બી દ્વિકર્મક, ઓપ્શન સી સકર્મક, ઓપ્શન ડી સંયુક્ત. અર્શીએ નીરજને ચા પીવડાવે તો એક છે કર્મ થાય નીરજ અને બીજું છે ચા. એક કર્મ હોય તો અકર્મક, એટલે કર્મ વગરનું હોય તો એને અકર્મક કહેવાય, અને અહીંયા બે કર્મ છે એટલે એનો આન્સર આવશે ઓપ્શન નંબર બી દ્વિકર્મક. પ્રશ્ન નંબર બાર, આખરે દરિયો તે દરિયો જ અલંકાર ઓળખાવો. અલંકાર ઓળખાવાનો છે. ઓપ્શન એ અનન્વય, ઓપ્શન બી ઉત્પ્રેક્ષા, ઓપ્શન સી રૂપક કે ઓપ્શન ડી ઉપમા. દરિયો તે દરિયો જ, ઉપમેયને ઉપમાનું રૂપ આપવામાં આવ્યું છે, તો એ અલંકાર કયો બને? તો કે ઓપ્શન એ અનન્વય. પ્રશ્ન નંબર તેર, ઘૂમટો તાણેલી સ્ત્રી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓપ્શન એ સરગંટ, ઓપ્શન બી નવોઢા, ઓપ્શન સી શિરમોર કે ઓપ્શન ડી લાજીતા. ઘૂમટો તાણેલી સ્ત્રી હોય તેને શું કહેવાય? તેનો આન્સર આવશે એ સરગંટ. પ્રશ્ન નંબર ચૌદ, ધાડ મારવી રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ઓપ્શન એ ધાડ મારવી એટલે ભારે સાહસ કરવું, ઓપ્શન બી નુકસાન કરવું, ઓપ્શન સી ચોરી કરવી કે ઓપ્શન ડી ગપ્પા મારવા. તો ધાડ મારવી રૂઢિપ્રયોગનો અર્થ થશે ઓપ્શન સી ચોરી કરવી. પ્રશ્ન નંબર પંદર, ઘ કયા સ્થાનનો વ્યંજન છે? એ તાલુ, બી મૂર્ધા, સી દંત કે ડી કંઠ. આપણે બોલીએ એના ઉપરથી જ ખબર પડે છે કે કયા સ્થાનનો છે, તો આન્સર આવશે ડી કંઠ. પ્રશ્ન નંબર સોળ, ગાતા રહો પક્ષીઓ ગાતા રહો વાક્યનો પ્રકાર કયો છે? ઓપ્શન એ ઉદ્ગાર વાક્ય, ઓપ્શન બી પ્રશ્નાર્થ વાક્ય, ઓપ્શન સી આજ્ઞાર્થ વાક્ય કે ઓપ્શન ડી માહિતી દર્શક વાક્ય. ગાતા રહો પક્ષી ગાતા રહો, તો એનો આન્સર આવશે સી આજ્ઞાર્થ વાક્ય. પ્રશ્ન નંબર સત્તર, ખીલ વસંત વનફળ ભર્યા મહેકે છંદ ઓળખાવો. સૌથી પહેલાં આપણે અક્ષર ગણવાનું કાર્ય કરશું, તો અક્ષર ગણીશું તો કેટલા થશે?
ખીલ વસંત વનફળભર્યા મહેકે. તો અહીંયા અક્ષર થાય છે ચૌદ અક્ષર. તો આપણે સૌથી પહેલાં ગોતવાનું કે ચૌદ અક્ષરવાળો છંદ કયો છે. અનુષ્ટુપ સોળ પ્લસ સોળ છે એટલે એ પણ ના આવે. દોહરો છે એની માત્રા હોય એ પણ ના આવે. અને ઉપવન દ્રવજાની અગિયાર માત્રા છે એટલે અગિયાર અક્ષરો છે એ પણ ના આવતા આન્સર આવશે શી વસંત તિલકા. પ્રશ્ન નંબર અઢાર, ખિલ્લો થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. ઓપ્શન એ ઊભા થઈ જવું, ઓપ્શન બી જડ થઈ જવું, ઓપ્શન સી ભીતમાં ખીલો જડવો કે ઓપ્શન ડી અંદર જતા રહેવું. તો એનો આન્સર આવશે ઓપ્શન બી જડ થઈ જવું. પ્રશ્ન નંબર ઓગણીસ, ધૂની શબ્દનો અર્થ આપો. ઓપ્શન એ નદી, ઓપ્શન બી તરંગી, ઓપ્શન સી સમુદ્ર અને ઓપ્શન ડી વિચારશીલ. તો ધૂની શબ્દનો અર્થ થશે ઓપ્શન એ નદી. પ્રશ્ન નંબર વીસ, કેશુર રોજ એ વચન સાંભળે અને રૂવે. સાંભળે અને રૂવે, બે સાંભળે અને રૂવે બે છે વાક્ય જોડેલા જ છે, તો આપણે બે વાક્યને જોડવાનું કાર્ય કોણ કરે એ ગોતવાનું છે. ઓપ્શન એ રોજ, ઓપ્શન બી અને, ઓપ્શન સી સાંભળે અને ઓપ્શન ડી કેશુર. સંયોજક ઓળખવાનો છે તો આન્સર આવશે બી અને. પ્રશ્ન નંબર એકવીસ, ક્યાંથી શબ્દ વડે ક્રિયાપદને પ્રશ્ન પૂછવાથી કઈ વિભક્તિ મળે છે? ક્યાંથી વડે આપણે પ્રશ્ન પૂછીએ તો કઈ વિભક્તિ આપણે મળે? ઓપ્શન એ સંપ્રદાન, ઓપ્શન બી અપાદાન, ઓપ્શન સી અધિકરણ કે ઓપ્શન ડી સંબોધન. તો આન્સર આવશે બી અપાદાન. પ્રશ્ન નંબર બાવીસ, દોથો તળપદા શબ્દનો માન્ય ભાષાનો શિષ્ટ શબ્દ કયો છે? ઓપ્શન એ મો, ઓપ્શન બી ઝંખના, ઓપ્શન સી ખોબો અને ઓપ્શન ડી જોયું. તો એનો આન્સર આવશે ઓપ્શન સી ખોબો. પ્રશ્ન નંબર ત્રેવીસ, એકડો માંડવો રૂઢિપ્રયોગનો અર્થ આપો. ઓપ્શન એ ભણવા બેસવું, ઓપ્શન બી કાર્યની શરૂઆત કરવી, ઓપ્શન સી એકડા શીખવા અને ઓપ્શન ડી કાર્ય પૂરું કરવું. તો બત્રીસમાં પ્રશ્નનો આન્સર આવે એકડો માંડવો એનો રૂઢિપ્રયોગનો અર્થ થશે કાર્યની શરૂઆત કરવી. પ્રશ્ન નંબર ચોવીસ, આબરૂ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. ઓપ્શન એ પદ, ઓપ્શન બી પ્રતિષ્ઠા, ઓપ્શન સી હોશિયાર અને ઓપ્શન ડી અભિમાન. તો આબરૂ શબ્દનો સમાનાર્થી શબ્દ છે એ થશે ઓપ્શન બી પ્રતિષ્ઠા. પ્રશ્ન નંબર પચીસ, એલ પ્રત્યય કયા કૃદંતનો છે? ઓપ્શન એ સાધ્યભૂત કૃદંત, ઓપ્શન બી સંબંધક ભૂત કૃદંત, ઓપ્શન સી પરોક્ષ ભૂતકૃદંત અને ઓપ્શન ડી સામાન્ય ભૂત કૃદંત. તો એલ પ્રત્યય છે એ આન્સર આવશે સી પરોક્ષ ભૂતકૃદંતનો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે મોસ્ટ આઈએમપી જે એમસીક્યુ પ્રશ્નો છે એ જોયા ગુજરાતી વ્યાકરણના, જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે.
અને વારંવાર એક્ઝામની અંદર એ પૂછાય પણ છે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો, જેને કારણે એ વિદ્યાર્થી પણ આ વ્યાકરણ છે એ શીખી શકે. Thank you.